જય શ્રી કૃષ્ણ. તો આપણે ઉત્તમ ગોપી ગીત એનો પાઠ કર્યો. આ જે ગોપી ગીત છે એની અંદર અઢાર શ્લોક, આ અઢાર શ્લોક જે છે એ કનક મંજરી છંદ એના દ્વારા આ ગોપી ગીતોએ, ગોપીજનોએ આ ગોપી ગીતનો પાઠ કર્યો. આમાં ગોપીઓના અઢાર પ્રકારના જૂથ છે, યુથ છે કે પછી ગ્રુપ સમજો, અઢાર પ્રકારના હજારો ગોપીઓ છે, એના અઢાર યુથ છે. એક એક યુથે એક એક શ્લોક ગાયો. ગોપીઓ કહે છે, હે પ્રભુ, તે જન્મના વ્રજ વૈકુંઠાદ અધિકમ જયતિ જયતિ તેધિકમ જન્મના વ્રજ. જ્યારથી તમારો આ વ્રજમાં અવતાર થયો છે પ્રભુ, ત્યારથી આ વ્રજની શોભા વધી ગઈ છે, મહિમા વધી ગયો છે, વૈકુંઠ કરતા પણ વધારે. શ્રયત ઇન્દિરા શાશ્વદત્ર હિ. ઇન્દિરા અત્ર શાશ્વત શ્રયતિ. ઇન્દિરા નામ છે લક્ષ્મીજીનું. ઇન્દતી ઐશ્વર્યમ સા ઇન્દિરા. ઐશ્વર્યની મહાદેવી શક્તિ ભગવતી લક્ષ્મી પણ જે એક સ્થાનમાં સ્થિર રહેતી નથી. કેવી છે લક્ષ્મી? ચંચલા. આજે આપણા ખિસ્સામાં હોય તો આવતીકાલે બીજાના ખિસ્સામાં હોય. લક્ષ્મી એ ચંચલા છે, એ વ્રજની રજમાં રહે છે. લક્ષ્મી વ્રજની બહાર જવા માગતી જ નથી. આ ચંચલા વ્રજમાં અચલા બની અને બેઠી છે. હે દયિત દૃશ્યતામ દીક્ષુતાવકા, હે દયાળુ, હવે અમને આપ દર્શન આપો. દીક્ષુતાવકા, જુઓ અમે એ તમારી છે. અને સંતો તો એવું કહે છે કે એક વખત જો તમારી થઈ જાય તો એનું આ ધરતી પર ભટકવાનું સમાપ્ત થઈ જાય છે. અને આજે તમે એ અમારી આંખો એની સામે છો, તે છતાં પણ અમે આ અમે તમને જ્યાં ને ત્યાં શોધી રહ્યા છે. દીક્ષુક તાવકા પ્રભુ, તમે અમારા પ્રાણ, ધન, સર્વસ્વ બધું આપ જ છો. તમારા વગર કેવી રીતે અમે જીવી રહીએ છીએ? માટે સ્ત્વામ વિચિન્વતે. આ ગોપી ગીતના પ્રથમ શ્લોકના અંતમ અંતિમ પદમાં કહે ત્વામ વિચિન્વતે, અમારા પ્રાણના આધારને અમે શોધીએ છીએ. પ્રભુ, મારવું ખાલી અસ્ત્ર શસ્ત્રથી નથી હોતું. તમે પ્રેમની આકાંક્ષા પ્રગટ કરી અને પછી જેવી રીતે તમે આમ આવી રીતે અમારો ત્યાગ ન કરો. તમે અમારો ત્યાગ કર્યો છે ને, એ અમને માર્યા બરાબર જ છે. અને જો અમને આમ મારવી જ હોત તો પછી બચાવી કેમ? આટ આટલા અસુરોએ અમને મારવાનો પ્રયત્ન કર્યો તો આ અસુરને તમે માર્યા અને અમને બચાવ્યા. એકલા અસુરોએ જ અમને મારવાનો પ્રયત્ન નથી કર્યો, આ અસુરો એટલે કે દેવતાઓએ પણ અમને મારવા માટે ઘણા પ્રયત્ન કર્યા. આ ઇન્દ્રએ કેટ કેટલો વરસાદ વરસાવ્યો, અગ્નિએ પણ અમને સળગાવવાનો પ્રયત્ન કર્યો, તો તમે સુર અને અસુરથી રક્ષા કરી વારંવાર. અને આજે તમે વિરહના સુરમાં અમને મારવા માંગો છો. તમારી નિષ્ઠુરતાને જોઈને લાગે છે કે તમે યશોદા નંદન નથી. આ યશોદા તો કેવા છે? કરુણાથી ભરેલા છે, કૃપાથી ભરેલા છે. એ મૈયાથી તમારા જેવો નિષ્ઠુર દીકરો કેવી રીતે હોઈ શકે? તમારા જેવો. અને સાંભળ્યું છે કે તમે સર્વના અંતર્યામી છો. જો તમે અંતર્યામી હોય તો તમે અમારી અંતરની પીડા કેમ નથી જોતા? અમે એવું પણ સાંભળ્યું છે કે તમે ભક્તોને તારવા માટે, દુષ્ટોને મારવા માટે બ્રહ્માની પ્રાર્થનાથી તમે પ્રગટ થયા છો. વિખન સારથી તો વિશ્વગુપ્તયે સખ ઉદેવાન સાત્વતામ કુલે.
પ્રભુ, અહીંયા વિખન સારથી તો વિશ્વગુપ્ત. વિખન એટલે કોણ? બ્રહ્મા. વિશેષેન ખનતિ વેદાર્થમ ઇતિ વિખન બ્રહ્મા. વેદના મર્મણે જાણવા બ્રહ્માજીની પ્રાર્થનાથી તમે પ્રગટ થયા છો. જે તમે ભક્તોને તારવા માટે પ્રગટ થયા છે, તો શું અમે તમારા ભક્તો નથી? તો આ સંકટમાંથી અમને તમે બહાર કેમ નથી કાઢતા પ્રભુ? એક સંતે ખૂબ સુંદર અર્થ કર્યો છે. ગોપીઓ ભગવાનની મસ્કરી કરે છે, હે કૃષ્ણ નંદનો ભવાન. નંદન તો નંદનનો અર્થ શું થાય? તો એક શેઠ, એમનું નામ છે નંદન શેઠ. એમને ત્યાં એક પંડિતજી પૂજા માટે દરરોજ આવે. થોડા વર્ષો થયા, એ પંડિતજીની દીકરીનું કંઈક વિવાહ હશે, એટલે પંડિતજી વિચારે, મહારાજ વિચારે કે શેઠને આપણે થોડી વાત કરીએ. શેઠજી વંદન. બોલો બોલો પંડિતજી, શું કહો છો? અરે મારી દીકરીના વિવાહ છે, તો થોડો લક્ષ્મીજીનો સંયોગ થઈ જાય, મદદ થઈ જાય તો સારું. ભલે તમે આવતીકાલે આવજો. એટલે બીજા દિવસે પંડિતજી આવ્યા. શેઠજી, પેલું કાલવાળું યાદ છે ને? હા હા, આજે હું થોડો બીજી છું, કામમાં વ્યસ્ત વ્યસ્ત છું, આવતીકાલે આવજો. પંડિતજી મહારાજ ત્રીજા દિવસે આવ્યા. કહે કે શેઠજી, પેલું આપણું કેવું થયું, મદદ કરવાના હતા પૈસાની? અરે હા, ભૂલી ગયો, આજે તો મારે બહાર જવાનું છે, એક કામ કરો આવતીકાલે આવજો. એટલે પંડિતજી કહે છે, શેઠજી તમને વંદન કરું છું, હવે હું આવતીકાલે નહીં આવું. અરે કેમ પંડિતજી, આવજો ને આવતીકાલે, શું વાંધો છે તમને? આજે મારે બહાર જવાનું થયું છે અચાનક એટલે. અરે શેઠજી, હું સમજી ગયો છું કે તમે મને આપવાના નથી. તમારું નામ જ શું છે? નંદન. તમે કેવી રીતે આપશો? શેઠજી કહે, શું કહો છો પંડિતજી? અરે પંડિતજી કહે, હું તમારા નામનો અર્થ કાઢું, સાંભળો.
તમારા નામમાં જ ત્રણ ત્રણ પ્રકારના નકાર લાગેલા છે, ત્રણ ત્રણ નકાર લાગેલા છે. બતાવો. આદૌ નકાર પરતો નકાર મધ્યે નકારે હતો દકાર ઇત્યે નકાર ત્રય સંયુતાય કાદાન શક્તિ ખલુ નંદનસ્ય. તમારા નામમાં જ આદિમાં ન છે, અંતમાં ન છે, અને વચ્ચે દકારનો જે દ હતો ને એની પર પણ આવીને ન બેસી ગયો. નંદન, જ્યાં દાનનો એક દકાર, એની ચારે બાજુ ત્રણ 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 નકાર હોય તો કાદાન શક્તિ ખલુ નંદનસ્ય, દાનના દકારમાં ક્યાંથી શક્તિ આવશે? આજે ગોપીજનો પણ ભગવાનને કહે છે નંદનો ભવાન, કનૈયા તું પણ નંદન છે, એટલે કે કંજૂસ છે. કેમ કે કોઈ રૂપિયા પૈસા તો માગતા નથી, ખાલી તારા દર્શનની ઈચ્છા છે, એમાં પણ આટલી બધી કંજૂસાઈ બતાવો છો. કદાચ તમે એવું કહો કે અમારામાં અભિમાનનું વિષ ભરેલું છે માટે તમે ભાગી ગયા, તો અમે અમારો દોષ માનીએ છીએ પ્રભુ, પરંતુ અમને સુંદરતાનું અભિમાન આવ્યું તો તમારે ભાગી જવાની શું જરૂર હતી? આનો તો એક જ ઉપાય હતો કે તમે કદાચ થોડી મંદ મુસ્કાન અમારી તરફ કરી હોત ને, જોઈ લીધું હોત ને કદાચ મંદ મુસ્કાનથી, તો પણ આમાં અમારું જે અભિમાન છે સુંદરતાનું એ તો ક્યારનું દૂર થઈ જાય. ઉત્તમ આ ગોપી ગીતના ભાવ, બીજા ભાવ એ આપણે આગળ શ્રવણ કરીશું. જય શ્રી કૃષ્ણ.